ઇલોલ ચોકડી પાસેથી માદક પદાર્થનું વેચાણ કરનાર બે આરોપીઓને ઝડપી પાડતી એસ.ઓ.જી ટીમ. તપાસ દરમિયાન મળી આવ્યો 5.74 લાખનો મુદ્દામાલ. રાજ્ય પોલીસ અધિક્ષકની કડક સૂચનાને લઈને તમામ જિલ્લાઓમાં અમલ કરવા હેતુસર જિલ્લા પોલીસ અધિક્ષકની આગેવાની હેઠળ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. પ્રાપ્ત માહિતી મુજબ, રાજ્યના સાબરકાંઠા જિલ્લાના હિંમતનગર તાલુકાના ઇલોલ ચોકડી પાસે ઇકોમાં હાઇબ્રિડ ગાંજો, ચરસ, દેશી ગાંજાનું વેચાણ કરવામાં આવતું હોવાની જિલ્લા એસઓજી ટીમને બાતમી મળતા તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા હતા અને તપાસ દરમિયાન ઇકો ગાડીમાંથી બે આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા હતા. પોલીસ તપાસ દરમિયાન હાઇબ્રિડ ગાંજો, ચરસ, દેશી ગાંજો સહિત રૂપિયા 5.74 લાખનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો. આ મુદ્દામાલ અને આરોપીઓને હિંમતનગર ગ્રામ્ય પોલીસ મથકે લઈ જવામાં આવ્યા હતા અને તેમના વિરુદ્ધ આગળની પોલીસ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. Reporter Janak Jadav, BN news Gujarati, Sabarkantha.